આ તેલના ઉપયોગથી નસોમાં જામવા માંડે છે બેડ કોલેસ્ટ્રોલ, વધી જાય છે હાર્ટની બીમારીની શક્યતા. આ તેલના ઉપયોગથી નસોમાં બેડ કોલેસ્ટ્રોલ જમા થાય છે, જેનાથી હાર્ટના રોગો થવાની શક્યતા વધી જાય છે. The journal of ન્યુટ્રિશનમાં પ્રકાશિત થયેલ એક અભ્યાસ અનુસાર પામ તેલ બેડ કોલેસ્ટ્રોલ વધારે છે, તેથી ઉચ્ચ કોલેસ્ટ્રોલ ધરાવતા લોકોએ આ તેલનું સેવન કરવાનું ટાળવું જોઈએ. ભારતીય ખાદ્ય પદાર્થમાં ઘણા પ્રકારના તેલ વપરાય છે, જેની સીધી અસર તમારા સ્વાસ્થ્ય પર પણ પડે છે. પરંતુ એક તેલ છે જેના ઉપયોગથી તમારું કોલેસ્ટ્રોલ લેવલ ઝડપથી વધે છે. શરીરમાં બેડ કોલેસ્ટ્રોલ વધવાને કારણે નસો બ્લોક થવા લાગે છે, જેના કારણે હાર્ટ સંબંધિત બીમારીઓ અને સ્ટ્રોકનો ખતરો અનેક ગણો વધી જાય છે. જી હા, અમે પામ તેલ વિશે વાત કરી રહ્યા છીએ. પામ તેલનો ઉપયોગ બિસ્કિટ, ચિપ્સ, નાસ્તો અને ઘણા પ્રકારના પેકેજ્ડ ફૂડ બનાવવા માટે થાય છે. ચાલો જાણીએ પામ તેલનો ઉપયોગ સ્વાસ્થ્ય માટે હાનિકારક શા માટે છે? શામાંથી બને છે પામ ઓઇલ? પામ તેલ પામ વૃક્ષોના ફળમાંથી બનાવવામાં આવે છે. તે એક ખાદ્ય વનસ્પતિ તેલ છે, જેનો ઉપયોગ પ્રોસેસ્ડ ફૂડ, ચિપ્સ અને બિસ્કિટ બનાવવા માટે થાય છે. પરંતુ જ્યારે આ તેલની મોટી માત્રા તમારા શરીરની અંદર જાય છે, ત્યારે તે તમારા કોલેસ્ટ્રોલનું સ્તર ઝડપથી વધારી દે છે. શું છે કોલેસ્ટ્રોલ? કોલેસ્ટ્રોલ એ લોહીમાં જોવા મળતો એક પ્રકારનો મીણ જેવો પદાર્થ છે. કોલેસ્ટ્રોલના બે પ્રકાર છે, સારા કોલેસ્ટ્રોલ અને ખરાબ કોલેસ્ટ્રોલ, જેને એલડીએલ અને એચડીએલ તરીકે પણ ઓળખવામાં આવે છે. પામ ઓઇલના વધુ પડતા ઉપયોગથી હૃદયની નસોમાં ખરાબ કોલેસ્ટ્રોલ વધે છે, જેનાથી ચરબી જમા થાય છે, જેના કારણે લોહીનો પ્રવાહ અને હૃદય રોગનો ખતરો વધી જાય છે. પામ તેલ હાર્ટના સ્વાસ્થ્યને પણ નુકસાનકારક છે. The journal of ન્યુટ્રિશનમાં પ્રકાશિત થયેલ એક અભ્યાસ અનુસાર પામ ઓઇલ કોલેસ્ટ્રોલ માટે સૌથી ખરાબ તેલમાંનું એક છે. તેમાં હાજર સંતૃપ્ત ચરબી કોલેસ્ટ્રોલ વધારે છે. આ ઉપરાંત પામ તેલ લોહીના લિપિડ ઉપર પણ ખરાબ અસર કરે છે, જેના કારણે હાર્ટ એટેક થવાની શક્યતા અનેક ગણી વધી જાય છે. કયા તેલનો કરવો ઉપયોગ? જો તમે તમારી જાતને સ્વસ્થ રાખવા માંગો છો અથવા તો તમારું કોલેસ્ટ્રોલ વધારે છે, તો ભૂલથી પણ તમારા ભોજનમાં પામ ઓઇલનો ઉપયોગ ન કરો. તેના બદલે તેઓ રસોઈ માટે સરસવ અને સૂર્યમુખી તેલનો ઉપયોગ કરી શકો છો.